તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, આજકાલ સમય એઆઈ ટેકનોલોજીનો છે. તમે પણ એઆઈ ટેકનોલોજીનું નામ સાંભળ્યું હશે, કેમ કે કલાકોના કામ એઆઈ ટેકનોલોજીથી મિનિટોની અંદર થઈ જાય છે. એટલે સરસ મજાની આ એઆઈ ટેકનોલોજી હવે યુટ્યુબની અંદર પણ આવી ગઈ છે. તમને જાણીને હરખ થશે, કેમ કે અપડેટ એવું છે, યુટ્યુબનું એક નવું અપડેટ કે જે તમારું કામ આસાન કરી દેશે. તમે એક યુટ્યુબર છો, તમે ક્રિએટર છો, તમે વિડીયો બનાવો છો, તો આ વિડીયો ખાસ અંત સુધી જોજો, કેમ કે આ જે વિડીયો છે એ તમારા યુટ્યુબની અંદર તમને ખૂબ કામ લાગશે. તો તમે જો મારી ચેનલ ઉપર નવા હોય અને વિડીયો પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ગુજરાતી ભાષાની અંદર યુટ્યુબને લગતું અને ઓનલાઈન અર્નિંગને લગતું તમામ જ્ઞાન તમને અહીં સરળતાથી સમજાવવામાં આવે છે, જે તમને સીધું સમજાઈ જાય. તો હવે વાત કરીએ મિત્રો, તો અપડેટ એવું છે કે યુટ્યુબની અંદર એક એવું ફ્યુચર આવી ગયું છે કે જેની અંદર તમારે વિડીયો બનાવવો હોય તેનું ફક્ત લખવાનું છે, એક આઈડિયા લખવાનો છે અને યુટ્યુબ પોતે તમને કહી દેશે. 4થી 5 તમને ટાઇટલ આપી દેશે, તેની સ્ક્રિપ્ટ આપી દેશે અને સાથે સાથે થંબનેલના આઈડિયા પણ આપી દેશે. થઈને મજાની અપડેટ મિત્રો. કામ તમારે કરવું છે પણ તમામે તમામ આઈડિયા તમને યુટ્યુબ આપશે. ટાઇટલ કયું લખવું ને એ પણ યુટ્યુબ તમને આપી દેશે. બોલો, તમારે એ પણ મગજમારી નથી. થંબનેલના આઈડિયા આપી દેશે, સ્ક્રિપ્ટ આપી દેશે. એટલે આ અપડેટ તો મને ખૂબ ગમ્યું, તમને પણ ગમશે. હવે અપડેટ સમજવા માટે થઈને આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જવાનું છે. કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર એટલે કે હું તમને મોટી સ્ક્રીનની અંદર બરાબર સમજાવી શકું અને તમે મારો વિડીયો જુઓ તો ફૂલ સ્ક્રીનની અંદર તમને જોવા મળે આડો મોબાઈલ કરીને, જેથી કરીને તમને બધું દેખાય. બાકી આ કામ તમે મોબાઈલની અંદરથી પણ કરી શકશો અને એ પણ હું તમને લાસ્ટમાં સમજાવી દઈ કે મોબાઈલની અંદરથી તમારે જો આ કામ કરવું હોય તો કઈ રીતે કરવાનું છે. તો વધારે મોડું ના કરતા આપણે જે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને સમજી લઈએ કે આ નવું અપડેટ કઈ રીતે કામ કરે છે. હવે મિત્રો, આ અપડેટનો ઉપયોગ કરવા માટે થઈ અને તમારે ગૂગલ ક્રોમની અંદર ક્રિએટર સ્ટુડિયો ખોલવાનો રહેશે. ક્રિએટર સ્ટુડિયો ખોલ્યા પછી તમારે જે ડાબી બાજુ ઓપ્શન આવે છે બધા, તેની અંદર એનાલિસ્ટનું જે ઓપ્શન આવે છે, તો આ ઓપ્શનની અંદર તમારે જવાનું છે. એનાલિટિક્સની અંદર જઈ અને તમારે તેની અંદર ઉપર જે ઓપ્શન દેખાય છે 5, તેમાંથી સૌથી લાસ્ટનું ઇન્સ્પિરેશન કરીને જે ઓપ્શન છે તેની અંદર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ જે નવું અપડેટ આવ્યું છે તે તમને દેખાશે. સર્ચની અંદર તમે જોઈ શકો છો કે સ્ટાર છે અને નીચે લખેલું છે કે એઆઈ જનરેટેડ. આપ જુઓ, એઆઈ જનરેટેડ કન્ટેન્ટ. હવે આની અંદર કઈ રીતે આપણે કામ કરવાનું છે ને એ હું તમને સમજાવી દઉં. તો આની અંદર જઈ અને આપણે ટાઈપ કરવાનું છે. તમને જે આઈડિયા ઉપર તમારે વિડીયો બનાવવો હોય ને તે તમારે આની અંદર લખવાનું છે. માનો કે મારી ટેકનિકલ ચેનલ છે અને હું ટેકનિકલને રિલેટેડ કોઈ વિડીયો બનાવવા માંગુ છું, જેમ કે how to get more view on YouTube, આ રીતે. હવે આ આપણે ટાઈપ કર્યું એટલે નીચે આપણને આવી ગયું છે. આપ જુઓ, how to get more views on YouTube. એની નીચે જે ઓપ્શન દેખાય છે ને ક્રિએટ આઉટલાઇનવાળું, તેની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આપ જોઈ શકો છો કે અલગ અલગ આ 4 મને ટાઇટલ આપી દીધા છે, એક બે નહીં પણ 4 ટાઇટલ આપ્યા છે. તો ટાઇટલ મળી ગયું, સામે બધી સ્ક્રિપ્ટ છે, દરેક ટાઇટલની અલગ અલગ સ્ક્રિપ્ટ છે. આપ જુઓ, આ સ્ક્રિપ્ટની ઉપર તમારે કામ કરવાનું છે એટલે આરામથી તમારો વિડીયો બની જશે. હવે વાત થઈ થંબનેલની.
હવે મિત્રો, નીચે જશો એટલે તમને થંબનેલ મળી જશે. જુઓ કે કઈ ટાઈપની ડિઝાઇન તમારે થંબનેલની કરવી છે તે તમને સજેસ્ટ કરે છે. અને એક બે નહીં મિત્રો, 100 ઓલ કરશો એટલે ઘણા બધા, જે આ મેં ટોપિક સર્ચ કર્યો છે ને મારે જેના ઉપર વિડીયો બનાવવો છે તો એના કેટલા બધા થંબનેલ મળી ગયા. આપ જુઓ, આખી એક થીમ મળી ગઈ છે મને કે આ ટાઈપના થંબનેલ અને સ્ક્રિપ્ટને ટાઇટલને બધું મળી ગયું છે, તો વિડીયો એકદમ સરળતાથી બની જશે. હવે મિત્રો, એવું નથી કે મારી ટેકનોલોજીની ચેનલ છે એટલે મને આની ઉપર આઈડિયા મળે છે. હવે માની લો કે તમારી કોઈ કુકિંગની ચેનલ છે, કોઈ બહેનોની કુકિંગની ચેનલ છે, તો આની અંદર હું લખું છું how to make khaman. મેં એટલું લખ્યું મિત્રો કે how to make khaman. હવે તેની અંદર હું ક્લિક કરી એટલે આ રીતના આવી જશે અને ક્રિએટ આઉટલાઇન ઉપર આપણે જવાનું છે. હવે જુઓ કે તેના માટે પણ તેણે ટાઇટલ આપી દીધા છે, how to make khaman dhokla, what is khaman dhokla, where to buy khaman dhokla, how to store khaman dhokla. આ બધા જે ટ્રેન્ડિંગની અંદર ચાલતા હશે, સૌથી વધારે સર્ચ થતા હશે તે બધા ટાઇટલ આપી દીધા છે. હવે how to make khaman ઢોકલાની સામે તમને જોઈ શકો છો કે સ્ક્રિપ્ટ આપી દીધી છે, ઇન્ગ્રીડિયન્ટ ફોર ખમણ ઢોકલા, એટલે તમારે તેની અંદર કઈ કઈ વસ્તુની જરૂર પડે છે તે તમારે આઈડિયો તમને આપી દીધો છે, તે ઇન્ગ્રીડિયન્ટ તમારે બતાડવાના છે, તેની ઉપર કામ કરવાનું છે. Step to make khaman dhokla, કઈ રીતે ખમણ ઢોકળા બનાવશો તે બીજો પોઈન્ટ તમારો છે. અને ત્રીજો tips for making khaman dhokla. એટલે આ રીતે બધાની ટિપ્સ આપી દીધી છે, 5 ટાઇટલ આપી દીધા છે. હવે ટાઇટલની સાથે તમે જોઈ શકો છો કે નીચે કઈ રીતના થંબનેલ બનાવશો તમે ખમણ ઢોકળાની અંદર, તો આ રીતના તમને કેટલી બધી આની અંદર થંબનેલ મળી ગઈ છે. આપણે 100 ઓલની અંદર જશું ને તો એક બે નહીં પણ અઢળક. અને જે એક વસ્તુ યાદ રાખજો કે જે વધારે વાયરલ થયા હોય ને તેવા વિડીયોને તમને થંબનેલને બધું બતાવે છે. આપ જુઓ કે 12 મિલિયન વ્યૂ છે, 3.3 મિલિયન છે, અને એક તો આપણો ગુજરાતી થંબનેલ આની અંદર આવ્યો છે. આ પણ આપણે ગર્વની વાત કહેવાય કે કિચન સિરીઝની અંદર કોઈ ગુજરાતી બેન કામ કરતા હશે જેનો વિડીયો 4.2 મિલિયન છે ને તે પણ સજેસ્ટમાં આવ્યો છે કે તમે આ રીતનો થંબનેલ બનાવી શકો છો. એટલે યુટ્યુબ તમને આ બધી માહિતી આપી દેશે, તમને તમામ રીતે મદદ કરી રહ્યું છે. હવે વાત એ છે કે તમારે મહેનત કરીને આગળ વધવું છે કે નહીં. મને તો આ અપડેટ ખૂબ ગમ્યું, કેમ કે આની અંદર ટાઇટલ મળી જાય છે, સ્ક્રિપ્ટ મળી જાય છે અને થંબનેલ પણ ડિઝાઇન તમારે કઈ રીતના કરવા તેના આઈડિયા પણ આપી દે છે. તમને અપડેટ કેવું લાગ્યું અને મારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરી જણાવજો. આવા જ વિડીયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌ વાલા મિત્રોને મારા જય માતાજી. હવે મિત્રો, આ એક વસ્તુ મેં કીધી હતી વિડીયોમાં કે મોબાઈલની અંદરથી તમે આ કેવી રીતે કરી શકશો ને, તો એ સમજી લ્યો. મોબાઈલની અંદર તમારે ખોલવાનું છે studioyoutube.com. studioyoutube.com ખોલશો અને તમારે ત્રણ ડોટ જે દેખાય છે તેની ઉપર ક્લિક કરી અને ડેસ્કટોપ સાઇટ કરી લેવાની છે. તમને જે દેખાય છે ને ડેસ્કટોપ સાઇટ, તેની ઉપર તમારે આ રાઇટ ક્લિક કરી દેવાનું છે. એટલે જે રીતે કોમ્પ્યુટરની અંદર ખુલે છે ને તે જ રીતે આની અંદર તમારે ખુલી જશે. આપ જોઈ શકો છો કે જે રીતે કોમ્પ્યુટરની અંદર ઓપ્શન હતું તે જ રીતે પેલું ડેશબોર્ડ છે, બીજું કન્ટેન્ટ છે અને ત્રીજું આપણું એનાલિસ્ટિકનું ઓપ્શન છે. તો આપણે તેની ઉપર ક્લિક કરશું. ક્લિક કરશું એટલે જેવું કોમ્પ્યુટરમાં હતું તે રીતે જ આની અંદર ઉપર ઓપ્શન આવી જાય છે. આપ જુઓ, કે આ જે ઓપ્શન છે કન્ટેન્ટ, ઓડિયન્સ, રેવન્યુ અને ઇન્સ્પિરેશન, તો આપણે મોબાઈલની અંદર આ જે રીતે કોમ્પ્યુટરમાં કર્યું હતું તેની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશું એટલે સેમ વસ્તુ કોમ્પ્યુટરની જેમ આ તમારું એઆઈ જનરેટેડ જે ફ્યુચર છે ત્યાંની અંદર કામ કરશે. હવે જે રીતે કોમ્પ્યુટરમાં આપણે કરીને મેં બતાવ્યું તે જ રીતે આની અંદર તમારે તમારો આઈડિયા ટાઈપ કરવાનો છે અને તમને આઈડિયા, થંબનેલ અને ટાઇટલ મળી જશે.